આજ તો આપણે આવી ગયા ઝાર વાઢવા.
આટલું આ વાટે પોતારે પછી આપણે
જોઈ લો, એટલી વાઢી નાખી છે, એટલી વાઢવાની છે.
કાલે આપ 12 વાગે નથી ગયા ઘરે?
ટાબુ રહ્યું માપનું ટાબુ કે રે.
કાલે આપ 12 વાગે ગયા છો? હા, 11 12 થયા હતા. ખાવાનું બીજું ખાઈ દે તારે 12:30 વાગે ખાવા ખાઈ રે.
ફાઇનલી ભાઈ આપણે ઝાર વઢાઈ ગઈ છે. હા, હું ગયો તો પાણી લેવા. જોઈ લો તે સામગ્રી. ઝાર તો વઢાઈ ગઈ છે, હવે ઢોરોને ભારા વાઢવાના છે. આ બાજરી ઊભી છે. ચમના છે બધે કોઈ ચેડે ઉલકા રહેતો ને કોઈ બી દાંતડા બે લાય ને.